દિવાળીથી દેવદિવાળીના પર્વમાં મા અંબાનો ભંડારો છલકાયો, કરોડોની આવક સાથે સોનાનું દાન. શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલ છે. અંબાજી દેશના એકાવન શક્તિપીઠમાં આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખાય છે. અંબાજી ખાતે ભાદરવી નવરાત્રી અને દિવાળીના પર્વમાં ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવે છે અને દર્શન કરી ધન્યતા અનુભવે છે. અંબાજી ખાતે દિવાળીના વેકેશનમાં માતાજીના ભક્તો દિવાળીથી દેવ દિવાળી સુધી માતાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં આવ્યા અને ત્યારબાદ ભક્તોએ માતાજીનો ભંડારો પણ છલકાવી દીધો. અંબાજી મંદિરમાં દર મંગળવારે ભંડારો ખુલે છે, જેમાં સીસીટીવીના નજરમાં સિત્તેરથી વધુ લોકો ભંડાર ગણતરીમાં જોડાય છે. ત્રણ અલગ અલગ ખુલેલા ભંડાર ગણતરીમાં કરોડો રૂપિયાનું દાન આવેલ છે. અંબાજી મંદિરમાં ભક્તો દૂર દૂરથી માતાના દર્શન કરવા આવતા હોય છે, ત્યારે દેવ દિવાળીના તહેવાર નિમિત્તે પણ ભક્તોએ માતાજીના ભંડાર અને ગબ્બર પર્વતના મંદિરમાં મોટી સંખ્યામાં દાન ભેટ ચડાવી. દિવાળી બાદના પ્રથમ ભંડારમાં ચોસઠ લાખની આવક થઈ, ત્યારબાદ બીજા ભંડારમાં બાવન લાખની અને આજે ત્રીજા ભંડારના દિવસે પિસ્તાળીસ લાખની આવક થઈ હતી. આજે અંબાજી મંદિરની હવનશાળામાં મોટી સંખ્યામાં નડિયાદના ભક્તો હવનમાં જોડાયા. સામૂહિક નવચંડી યજ્ઞ. નડિયાદથી અંબાજી દર વર્ષે આવતા ભક્તો અહીં હવનશાળા હવનમાં જોડાયા. અંબાજી મંદિરમાં ભક્તો અવારનવાર સોનું ચાંદી પણ ભેટ આપતા હોય છે.
જય અંબે. દિવાળીના રજાઓ દરમિયાન, દિવાળીથી દેવ દિવાળીના જે રજાઓનો સમયગાળો હતો, એ સમયગાળામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ, માઈ ભક્તોએ માના દર્શનનો લાભ લીધો હતો અને દિવાળીમાં તંત્ર દ્વારા પણ બધી જ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી હતી. માઈ ભક્તો દ્વારા જે અહીંયા આવે છે તે માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી અને ઘણું બધું દાન પણ કરતા હોય છે. કેટલાક ભક્તો ગુપ્તદાન રૂપે માના ભંડારામાં યથાયોગ્ય રીતે દાન કરતા હોય છે અને આપણી મંદિર ટ્રસ્ટ દ્વારા વર્ષ અઠવાડિયામાં એકવાર દર મંગળવારે આપણે ભંડારાની ગણતરીની કામગીરી કરીએ છીએ. સીસીટીવી કેમેરાના ઓબ્ઝર્વેશનમાં, આ ગાર્ડની હાજરીમાં એક આ કેમેરા દ્વારા અંડરમાં કામગીરી કરવામાં આવે છે. રજાઓની અંદર જે ભક્તોની સંખ્યા વધુ હોવાને કારણે ભંડારામાં પણ સારી એવી આવક થયેલી છે દાનની. લગભગ દિવાળી પછી આ ત્રણ વખત ભંડાર ઓપન કરવાની કામગીરી થઈ છે. એમાં પ્રથમ સાત અગિયારના રોજ લગભગ ચોસઠ ચોસઠ એક લાખ રૂપિયાનું દાન આપણને મળેલ છે. બાર અગિયારના રોજ બાર અગિયારના રોજ એટલે અઠવાડિયામાં લગભગ બાવન લાખ રૂપિયાનું દાન મળેલ છે. આજે પણ ભંડારાની કામગીરી ચાલુ છે ગણતરીની, લગભગ પિસ્તાલીસ એક લાખ રૂપિયા, પિસ્તાલીસથી પચાસ લાખ રૂપિયાનું હજી ગણતરી ચાલુ છે, એટલે પિસ્તાલીસ પચાસ લાખ રૂપિયા જેવું આવક માતાજીના દાનની ભેટ મળશે એવું અમારી છે. આમ ભક્તો દ્વારા આ રીતે દાન અવિરત રીતે ચાલુ રહેતું હોય છે. રૂટીનમાં આ તહેવારો સિવાયના સમયગાળામાં પણ થોડું પ્રમાણમાં ઓછું હોય છે, પરંતુ દર મંગળવારે આપણે ભંડાર ગણતરીની કામગીરી આ રીતે કરીએ છીએ.
ગોલ્ડ બી આવેલું હશે, ચાંદી બી હશે, એનું કહી કહી શકાય.
ગોલ્ડ, હા, ગોલ્ડ જે સોનું અને ચાંદી જે છે એ જે ભક્તો લગણી સ્વરૂપે આપતા હોય છે એ આપણે મોટે ભાગે આપણે કચે આપણી જે ઓફિસ છે ટેમ્પલ ઇન્સ્પેક્ટરની, એમાં આપણે જમા લેતા હોય છીએ અને એને પાવતી આપતા હોઈએ છીએ. પણ કોઈ ભાવિક ભક્તને પોતાની ઓળખ ગુપ્ત રાખવી હોય તો એ ભંડારામાં પણ એ રીતે મૂકતા હોય છે. પણ આ વખતે ભંડારામાં આ દિવાળી દરમિયાન કોઈ મોટી કોઈ સોનાની જે મોટી કોઈ એવી આવક નથી, પણ નાના મોટા દાગીના, કોઈ માતાજીની મંગલસૂત્ર છે, ચૂની છે, નથણી છે, એવા નાના મોટા વીંટી છે, ચાંદીની કોઈ છત્ર છે, એ એ પ્રકારની એવા બધા એવા બધા આપણને એવા ભેટો મળેલી છે ભંડારામાં સીધી. એનો પણ આપણે અલગથી એનો એનો હિસાબ પણ અલગથી નિભાવીએ છીએ અને એનું વજન વજન કરી અને મંદિરના જે માન્ય સોની છે એમની પાસે ચેક કરાવી વજન કરીને આપણે અલગ રીતે નોંધ રજિસ્ટરમાં નોંધતા હોઈએ છીએ અને આપણા સ્ટ્રોંગ રૂમમાં રાખીએ છીએ. જય અંબે.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.